નમસ્કાર મિત્રો, હું harivadan choksi આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત. મિત્રો, રોજની જેમ આજે પણ જોઈએ આપને કોણે શું કરવું, શું ન કરવું. તારીખ 28/9/2025ને રવિવાર. પહેલી રાશિ mesh rashi. મેષ રાશિવાળાએ આજે શું કરવું? મેષ રાશિવાળાએ આજે સૂર્ય નમસ્કાર કરવા જોઈએ ને પોતાના કુળદેવીના આશીર્વાદ લેવા જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે ઘરની પૂજામાં ઘંટડી વગાડતા નહીં. વૃષભ રાશિવાળાએ આજે શું કરવું? વૃષભ રાશિવાળાએ આજે પોતાની તબિયતની કાળજી અવશ્ય રાખવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ કૂતરાને ઈજા નહીં પહોંચાડતા. મિથુન રાશિવાળાએ આજે શું કરવું? મિથુન રાશિવાળાએ આજે પોતાના કુળદેવીને લાલ કલરની ચુંદડી ચડાવવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈની ઉપર આંધળો વિશ્વાસ કરવો નહીં. કર્ક રાશિવાળાએ આજે શું કરવું? કર્ક રાશિવાળાએ આજે તાંબાના વાસણમાં ગોળ ભરીને શિવ મંદિરમાં દાન કરવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે ઘરમાં ભંગાર જેવો સામાન ખરીદીને લાવવો નહીં. સિંહ રાશિવાળાએ આજે શું કરવું? સિંહ રાશિવાળાએ આજે શ્રીફળનું દાન મંદિરમાં કરવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે પોતાના રૂપિયા કોઈને ઉછીના આપવા નહીં. કન્યા રાશિવાળાએ આજે શું કરવું? કન્યા રાશિવાળાએ આજે સત્યનો સાથ આપવાની જરૂરિયાત દેખાય. શું નથી કરવાનું? મિત્રો, આજે કાયદા વિરુદ્ધનું કોઈ કામ કરવું નહીં. તુલા રાશિવાળાએ આજે શું કરવું? તુલા રાશિવાળાએ આજે સવારમાં ઘરનું આંગણું ચોખ્ખું કરવું જોઈએ ને પાણી છાંટવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે ઘરે આવેલા મહેમાનોનું અપમાન નહીં કરતા. વૃશ્ચિક રાશિવાળાએ આજે શું કરવું? વૃશ્ચિક રાશિવાળાએ આજે સૂર્યને ગોળવાળા પાણીથી અર્ઘ્ય આપવો જોઈએ અને ઘઉં ગોળમાંથી બનેલી વાનગી નાના નાના બચ્ચાઓને વહેંચવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે બહારનું ભોજન ખાવું નહીં. ધનરાશિવાળાએ આજે શું કરવું? ધનરાશિવાળાએ આજે સૂર્યનું દાન કરવું જોઈએ. ઘઉં, ગોળ, તાંબુ, લાલ વસ્ત્ર આવું મંદિરમાં દાન કરવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે અજાણ્યા માણસો સાથે પૈસા રોકવા નહીં. મકર રાશિવાળાએ આજે શું કરવું? મકર રાશિવાળાએ આજે એક લાલ રૂમાલ સાથે રાખીને દિવસની શરૂઆત કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે ખોટો ગુસ્સો કોઈની ઉપર કરવો નહીં. કુંભ રાશિવાળાએ આજે શું કરવું? કુંભ રાશિવાળાએ આજે કાળા સફેદ તલ એક મુઠ્ઠી જેટલા માથા પરથી ઉવારીને વહાવવા. શું નથી કરવાનું? પોતાના ધંધામાં વધારાનો માલ ભરવો નહીં. meen rashi. મીન રાશિવાળાએ આજે શું કરવું? મીન રાશિવાળાએ આજે પાણીમાં ગોળ નાખીને એ પાણીથી ભગવાન સૂર્યનારાયણને અર્ઘ્ય આપવો જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, વેપારમાં મોટું આર્થિક જોખમ કરવું નહીં.
તો મિત્રો, આ હતું તમારા માટે આજના દિવસે કોણે શું કરવું, શું ન કરવું તેનું જ્ઞાન. તો આજનો વીડિયો ગમ્યો તો લાઈક કરો, શેર કરો, યુટ્યુબ જોનારા શેર કરે અને સબસ્ક્રાઈબ કરે. હું harivadan choksi આપ સૌની રજા લઉં. ફરી મળીએ નવા વિડીયોમાં નવી જાણકારી સાથે. તો ચાલો બદલીએ જિંદગી. નમસ્તે.